વડોદરા યુથ કોંગ્રેસ દ્વારા ડેરીડેન સર્કલ, સયાજીગંજ ખાતે સરકારી નીતિના વિરોધમાં દેખાવો કરવામાં આવ્યા. દેશભરના યુવાનો અને વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગાડનાર એનટીએને બેન કરવા અને નીટ પરીક્ષાનું ફરીથી આયોજન કરવાની માંગ સાથે ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દરમિયાન અગ્રણીઓ દ્વારા ચક્કાજામ કરવામાં આવતા પોલીસ દ્વારા કાર્યકારી પ્રમુખ સહિત 8થી 10 લોકોની અટકાયત કરવામાં આવી હતી. અચાનક દેખાવ દરમિયાન કાર્યકરો રોડ પર આવી જતા ઉત્તેજના ફેલાઈ હતી. સયાજીગંજ પોલીસે ગણતરીની મિનિટોમાં દેખાવકારોની અટકાયત કરી હતી. અત્રે નોંધનીય છે કે 24 લાખ કરતાં વધુ વિદ્યાર્થીઓના ભાવિ સામે સવાલ ઊભા થયા છે, ત્યારે અગ્રણીઓ દ્વારા પેપર ફોડવા અને ચેડા કરવા માટે જેને રૂપિયા લીધા છે તેને લઈને નકલી નોટો ઉડાવી અનોખો વિરોધ કર્યો હતો.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.